નમસ્કાર, હું મિત્તલ મકવાણા 'મિત' કવિ મંચ કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત મારી રચના રજૂ કરું છું. શીર્ષક છે ગાઓ મારે રાગ મલ્હાર. હથેળી ધરી રાખી છે, હથેળી ધરી રાખી છે ધરતીના પ્રેમપત્રને ઝીલવા, ધરતીના પ્રેમપત્રને ઝીલવા. વર્ષાની બૂંદ સ્પર્શી રહી છે ધરાને, ગાઓ મારે રાગ મલ્હાર. સ્પર્શી રહી છે ટાઢક અધરને, સ્પર્શી રહી છે ટાઢક અધરને, વાદળના વહાલને પામવા, વાદળના વહાલને પામવા. આનંદની છોડો છલકી રહી, ગાઓ મારે રાગ મલ્હાર. વરસાદ ભીંજવી રહ્યો છે તનને, વરસાદ ભીંજવી રહ્યો છે તનને, પ્રેમની આ રીત માણવા, પ્રેમની આ રીત માણવા. ભીંજાવું પિયુ સંગ આર પાર, ગાઓ મારે રાગ મલ્હાર. આંખ તરસી રહી છે વર્ષાનો સુંદર નજારો માણવા, આંખ તરસી રહી છે વર્ષાનો સુંદર નજારો માણવા. હૈયામાં ખીલી છે બહાર, ગાઓ મારે રાગ મલ્હાર. પગલીઓ જાવા ચાહે છે દૂર, પગલીઓ જાવા ચાહે છે દૂર, ભીની માટીનો સ્પર્શ છાપવા, ભીની માટીનો સ્પર્શ છાપવા. ભીની માટીની સુગંધ પામી, ગાઓ મારે રાગ મલ્હાર. કાગળની હોડીમાં મોરલાનું પીછું લઈ જાઉં વાદળની પાર, કાગળની હોડીમાં મોરલાનું પીછું લઈ જાઉં વાદળની પાર. મને વર્ષાનું એક ગીત આપો, મને વર્ષાનું એક ગીત આપો, ગાઓ મારે રાગ મલ્હાર, ગાઓ મારે રાગ મલ્હાર. અસ્તુ.